નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 24 ફેબ્રુઆરીને શનિવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો સાપરાની એક સાઈડ ફૂલ થઈ ગયેલું છે અને સાપરાની બીજી તરફ પણ હાલમાં જીરાની આવક ચાલુ જ છે અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરુના આજના બજાર ભાવ. 5436 રૂપિયા મીડિયમ સુપરમાલ. 5660 રૂપિયા સુપરમાલ, અમુક લીલો દાણો. 5602 રૂપિયા સુપરમાલ. 5800 રૂપિયા સુપર જાડો દાણો સુપરમાલ, કરિયાણા બર ક્વોલિટી. 5300 રૂપિયા મીડિયમ માલ, હવા સાથે મૂસળીવાળો માલ, અમુક લીલો દાણો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે ગઈકાલે કરતાં થોડું નરમ જોવા મળી રહ્યું છે. 5000 રૂપિયાથી લઈને 5800 રૂપિયા સુધી બજાર હાલમાં ચાલી રહ્યું છે.